GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Vadodara જિલ્લાના વાઘોડિયા તાલુકાના પાલડી ગામે આવેલ શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝની H T. Makwana જિલ્લા પુરવઠા અધિકાર પંચમહાલ ગોધરા તથા જિલ્લાની ટીમ દ્વારા તારીખ 7/2/2024ના રોજ આકસ્મિક તપાસણી કરેલ હતી. તે દરમિયાન પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની અરાદ ગામમાં આવેલ આમીન ટ્રેડર્સ તથા અર્શ ટ્રેડર્સ તથા મહેશ એન્ટરપ્રાઇઝ નામના બિલો તપાસણી માટે કબજે લીધેલ હતા. જે અંતર્ગત આજરોજ એચટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી પંચમહાલ ગોધરા તથા જિલ્લાની ટીમ તથા મામલતદાર હાલોલ તથા તેની ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાલોલ તાલુકાના અરાદ ગામે આવેલ આમીન ટ્રેડર્સના પ્રોફેસર આશિકભાઈ સતારભાઈ શેખ તેમજ અર્શ ટ્રેડર્સ પ્રોવિઝન વાહિદાબેન આશિકભાઈ શેખના ધંધાના સ્થળે તપાસ કરતા તેઓ દ્વારા વેચાણ કરવામાં આવેલ અને ઘઉં કોની પાસેથી ખરીદેલ તે અંગેના કોઈ પણ પ્રકારના બિલો કે સ્ટોક રજિસ્ટર કરેલ નથી. તેમજ ભારત સરકારના પેટ્રોલ પર એટલે કે પોર્ટલ ઉપર ઘઉંનો દર અઠવાડિયે એટલે કે શુક્રવારે સ્ટોક જાહેર કરવાનો હોય છે, તે સ્ટોકની કરવામાં આવેલી એન્ટ્રી અંગે કોઈ પણ પ્રકારનું રજિસ્ટર કરેલ નથી કે જે ઘઉં વેચાણ કરેલ છે કે જે કોની પાસેથી ખરીદેલ તેના પણ બિલ રજૂ કરેલ નથી કે કોઈ પણ પ્રકારનું સ્ટોક રજિસ્ટર નિભાવેલ નથી, જે ખૂબ જ ગંભીર પ્રકારની ગેરરીતિ જણાતા તેમના હસ્તકના બે ગોડાઉન સીલ કરવામાં આવેલ તેમજ વધુ આગળની નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. તેમજ હાલોલ ખાતે આવેલ મહેતા ટ્રેડર્સ બિલો પણ પાલડી ખાતેથી શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાંથી મહેતા ટ્રેડર્સના બિલો મળી આવેલ કે જેથી તપાસ કરતા દુકાન બંધ હાલતમાં હોય દુકાનની સીલ મારી આગળની નિયમોનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. રિપોર્ટર મિતુલ શાહ, હાલોલ, પંચમહાલ.